મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ કોળિયા. આજે છે આસો મહિનાની અમાસ. કાલથી મિત્રો નવરાત્રિ ચાલુ થાય છે, તો બધાય મિત્રોને હેપી નવરાત્રિ. નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આગળ દેખાડીશું. આવ્યા છીએ આપણે નિષ્કલંક મહાદેવ કોળિયા. મિત્રો, અહીંયા નિષ્કલંક મહાદેવ રાજસ્થાની લોકો પણ આવે છે દર્શન કરવા. નિષ્કલંક મહાદેવ એ દેશ દુનિયાના બધા નિષ્કલંક મહાદેવ આવે છે, કારણ કે નિષ્કલંક મહાદેવ બધાના કલંક ધોવાઈ જાય એને નિષ્કલંક મહાદેવ કહેવાય. પાપ ધોવાઈ જાય એટલે નિષ્કલંક મહાદેવ કહેવાય છે. અને આ છે ગાય માતા. અહીંયા નાનું એવું વાસરડું છે, દરિયાના સટમાં બેઠા છે. છે આપણા રામદેવ સ્ટુડિયો રામપરવાળા મુકેશભાઈ સરવૈયા, અને આ છે આપણે રોનક સ્ટુડિયો રામપર અમારા જયેશભાઈ ચૌહાણ. ઘણા દિવસથી આપણી લાઈવની અંદર કોમેન્ટ કરતા હતા કે વસુંધરા ગૌશાળા વાળા અમે સેવી જાહેરાત કરો, તો આ ભાઈ પોતે છે વસુંધરા ગૌશાળા વાળા, અને આપણે આ છે મુકેશભાઈ સરવૈયા.
જય માતાજી મિત્રો બધાને.
હા, એની ચેનલને આપણે આ ભૂદેવ છીએ તો બધાને પિતૃ માટે આપણે બધાને આવડા વિધિ કરાવે છે. તો દરિયા તમે ગમે ત્યારે અમાસના દિવસે કે આડા દિવસે આવો, અને ગમે ત્યારે આવો ને ત્યારે વિધિ માટે આપણે આને મળજો. આ બેઠા જ હોય શર્ટમાં, તો ગમે ત્યારે આવજો, બરોબર? આપણા મિત્ર છે. શું તમારું નામ?
દેવેનભાઈ જોશી, ભૂદેવ તરીકે ઓળખે બધા, ભાવનગર સૌ. બરોબર? કોઈ પણ કાર્ય હોય તો યાદ કરજો દાદા આપણને. હર હર મહાદેવ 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 હર.
જય મહાદેવ, જય નિષ્કલંક મહાદેવ.
દેશી ખહુરિયું કૂતરું જો મળી ગયું હોય ને તો આને હાથો હાથ સૂથી નાખે, કારણ કે મારું કૂતરું આની કરતાં પણ પાતળું છે. પણ જો આ ઝપટમાં આવી ગયું હોય તો આનું બોસું પકડીને ઊંધા માથે નાખી દે, ગેરંટી આપણી.
અમારું ભોળું કૂતરું મોટું છે.
મિત્રો, આપણે નિષ્કલંક મહાદેવ જઈએ ત્યાં ત્યાં એક આ રામજી મંદિર છે. રામજી મંદિર ત્યાં અમાસના દિવસે આ છપ્પર બનાવ્યો છે. અમાસના દિવસે, દર અમાસના દિવસે અન્નક્ષેત્ર ચાલુ હોય છે. સાડા અગિયારે ચાલુ થઈ જાય ત્યાં મિત્રો ચાર સાડા ચાર વાગ્યા સુધી અહીંયા ભોજન મળી રહેશે. તો નિષ્કલંક મહાદેવ ગમે ત્યારે આવો ત્યાં જરૂર પ્રસાદી લેવા આવજો.